રજૂ કરવામાં આવ્યું એ બજેટની અંદર જે પાણીમાં એને સો રૂપિયાનો વધારો કર્યો, એટલે અમે વિપક્ષ તરીકે અમે એમ કીધું કે આ સો રૂપિયાનો વધારો ખરેખર પાછો ખેંચવો જોઈએ. જામનગર શહેરની પ્રજાને એમ કહે છે કે પિસ્તાલીસ મિનિટ પાણી આપી છે, પણ જામનગર શહેરની અંદર મારું ચેલેન્જ છે અધિકારીને પદાધિકારીઓને, સત્તામાં બેઠેલાઓને કે તમે ચાલો આપણે બધે વિઝિટ કરી આવી, કોઈ જગ્યાએ ફોર્સથી પાણી આવતું નથી ને એમાં ત્રણસો પાસઠ દિવસનો વેરો લે છે ને એકસો ને પાસઠ દિવસ માત્ર પાણી આપે છે અને અવારનવાર પાણી કાપ કરતા હોય છે, ક્યાંક મોટર ખરાબ થઈ ગઈ હોય છે, ક્યાંક સપ્લાય બંધ છે, એટલે આવા બાના કાઢીને એકસો ને પાસઠ દિવસ જેવું માત્ર પાણી આપે છે અને વર્ષનો પૂરેપૂરો વેરો લે છે. વેરો લેતા ઉપરાંત પણ પાછો સો રૂપિયાનો વધારો કર્યો છે. એટલે જામનગરની પ્રજા પાણી બાબતમાં દુઃખી છે. એક તો ગંદુ પાણી આપે છે, ફોર્સ વિનાનું પાણી આપે છે અને જ્યારે નગરસીમ વિસ્તાર ભળેલા છે તો મોટી મોટી વાતો કરે છે કે જલ સે નળ કે નલ સે જલ, આવી બધી જે વાતો કરવાવાળા સત્તામાં બેઠેલાઓને એકવાર છેવાડાના માનવી સુધી તો તમે જાઓ કે એની પરિસ્થિતિ શું છે. નગરસીમની અંદર બે હજાર તેરથી ટેક્સ ચાલુ કરી દીધો છે, પણ અત્યારે એ પાણી વિહોણા છે. આજની તારીખની અંદર ઘણી જગ્યાએ ટેન્કર માફત પાણી આપવામાં આવે છે અને પાણી કોઈ ફૂલ ફોર્સથી નથી આપતા. અને ખાસ કરીને મહત્વની વાત એ છે કે આજે જે માલિક છે, જે ઘર મકાનવાળા છે, એને મોટરની શું જરૂર પડે? જો કોર્પોરેશન ફૂલ ફોર્સથી પાણી આપતું હોય તો મોટર ચલાવે, મોટરના બિલે જીબીને ભરતા હોય છે અને મહાનગરપાલિકાને ટેક્સ ભરતા હોય છે. જ્યારે અન્ય શહેરોની વાત કરી તો અન્ય શહેરોની અંદર પાણી એટલું ચોખ્ખું આવતું હોય છે અને ફૂલ ફોર્સથી આવતું હોય છે, જ્યારે જામનગર મહાનગરપાલિકા દ્વારા પાણી બહુ ધીમી ગતિમાં આપે છે, ફોર્સ વિનાનું પાણી આપે છે અને ક્યાંક ક્યાંક તો ગંદુ પાણી આવે છે. એટલે આવો વેરો અમારો વિપક્ષ તરીકે એવું માંગણી છે કે આ વેરો પાછો ખેંચવો જોઈએ અને પાણી.
વચ્ચે ના બોલતા.
મારું નામ જિજ્ઞાસાબેન વિરાણી છે. હું આશીર્વાદ એવન્યુમાં રહું છું અને અમારે ત્યાં પાણી એકત્ર આવે છે પણ અનિયમિત આવે છે. અને પંચવટી અને આગળની બધી સોસાયટીઓમાં જ્યારે એક કલાક આવે છે ત્યારે અમારે તો અડધી કલાક જ પાણી આવે છે. પાણીના વેરા વધારે ભરી છે છતાં પણ પાણી આવતું નથી.
કેટલું પાણી આવે છે?
કેટલું એટલે કે પોણી કલાક આપવાને બદલે અડધી કલાક આપે, પંદર મિનિટ આપે છે, કલાક એક ક્યારેય પૂરું આપતા નથી. પાણી પાણી ગંધારું આવે છે અને સાવ ડોરું જ આવે છે એમાં.
પાણી ચોખ્ખું આવે છે?
આપણે જામનગર મહાનગરપાલિકા જે એકાત્રે પાણી આપે છે એ પિસ્તાલીસ મિનિટ આપે છે અને ડેઇલી પાણી જે કોઈ સિટીમાં આપતા હોય કે ભૂતકાળમાં આપણે પણ આપ્યું છે એ વીસથી પચીસ મિનિટ આપેલું છે. એટલે બે દિવસનું ભેગું પિસ્તાલીસ મિનિટનું પાણી આપીએ છીએ. એ ડેઇલી પાણી યુઝ તરીકે જ ગણી શકાય. આપણે સિંગલ ડેનું આપી પાણી આપીને વધારે ચાર્જ લઈએ છીએ એવું નથી. આપણે એકત્ર પાણી વિતરણ કરીએ છીએ, પિસ્તાલીસ મિનિટ પ્રમાણે કરીએ છીએ. ને બીજું ચાર્જિસ બાબતે જણાવું તો ખરેખર ચૌદસો રૂપિયા ચાર્જિસ, જે સો રૂપિયાનો વધારો કર્યો એ ચૌદસો રૂપિયા ચાર્જિસ ખાતાના જે ખર્ચા થાય છે એ મુજબ તો કોઈ જાતનો વધારે પડતો વધારો નથી એ ગણાતો, કારણ કે અગાઉ જે આપણો ખર્ચો બધો આખો ગણતા હજાર લીટરના આપણને ખર્ચો થાય છે અગિયાર રૂપિયાથી ઉપર થાય છે. એની સામે ચૌદસો પ્રમાણે કરશું ખર્ચો તો આવક આવશે તો એ ચાર રૂપિયા જેવું આપણે લઈએ છીએ, ચારથી વધારે નથી થતું. એટલે આપણે એમાં એકદમ રિઝનેબલ અને સબસિડીવાળા ભાવે જ વિતરણ કરીએ છીએ.